જય માતા, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો સ્વાગત છે તમારો અમારી આ ચેનલમાં લાઈફ ઓફ રિદ્ધુ એન્ડ કિશુમાં. તો ભાઈ, સવારના 8:15 વાગી ગયા છે, નાહી ધોઈને કમ્પ્લીટ નાસ્તા પાણી કરીને કમ્પ્લીટ થઈ ગયા છે અને બે છોકરા જાગી ગયા છે અને આખા ઘરમાં બહાટી બોલાવે છે. અને અત્યારમાં ભાઈ મારે વાઈફાઈ બહાટી બોલે છે મારી, કારણ કે મારું ચાર્જર બગડી ગયું છે અને એના ચાર્જરમાં હું ચાર્જિંગ કરું છું. અત્યારમાં એ માથાકૂટ કરે છે કે મારામાં ચાર્જિંગ નથી ને તમારામાં છે. ફોનમાં ચાર્જિંગ કરવા તો અત્યારમાં એ બાય મારી હારે બાંધે છે. હવે જોઈએ, અત્યારમાં જ બાંધવાનું શરૂ થઈ ગયું છે, તો આખા દીમાં શું શું થાય છે.
अभी मजा आएगा ना भिड़ो।
હું સવાર સવારમાં રેડી નાખશો ચાર્જર હાટું, હું બાંધશો?
તમારા ફોનમાં ચાર્જિંગ છે તો તમારે મારું ચાર્જર લઈ જવું છે.
મારા ફોનમાં 18% જ ચાર્જિંગ છે.
પણ પાછું લઈ જાજો ને ચાર્જર.
હા, તો પછી અત્યારે દઈ દો. તારા ફોનમાં કેટલું ચાર્જિંગ છે? જો.
59%.
બોલો, જો 59% ને 18%માં એનો કાંઈ ફરક નથી લાગતો. 18% વધારે લાગે ને 59% એ બાઈને ઓછા લાગે છે. આ
પણ મારા ફોનમાં પેલા ચાર્જિંગ થઈ જાય પછી તમારા ફોનમાં કરી નાખજો એમ હું કહું. એટલે મારા ફોનમાં પૂરું થાય પછી તમારા ફોનમાં કરી.
એટલે મારું ફૂલ ચાર્જિંગ થઈ જાય મતલબ મારા ફોનમાં, તમારો ફોન ભલે સ્વિચ ઓફ થઈ જાય એમ. આ ભાઈ છે ને હવાર હવારમાં ચાર્જર હાટું થઈને બધા માથાકૂટ કરે છે.
તમારે ક્યાં અત્યારમાં ફોન વાપરવાનો હોય?
હા છે ને, તો તારે વળી ક્યાં અત્યારે મોટી મોટી ડીલ હોય કરોડોની કરવાની દુનિયા.
ભલે વાપરવાનો ન હોય, પેલા પૂરું ચાર્જિંગ થાય મારા ફોનમાં પછી તમારા ફોનમાં કરજો, એટલે અધૂરું અધૂરું ચાર્જિંગ ન રહે એમ.
આપણને એમ થાય કે અદાણી અંબાણીની ડીલો આ બેઠી બેઠી કરતી એમ ઘડે, તમારે ક્યાં ફોન વાપરો? ફોન એને ક્યાં વાપરવાનો હોય છે? હા, 59% તો છે.
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
ફોન તો અમારે વાપરવાનો જ હોય ને.
હા, અત્યારે અત્યારમાં બહાટી શરૂ કરી દીધી છે.
આતંક સલામ બાબુભાઈ.
આખો દી જોઈ કેમ જાય છે, બરાબર?
હા, જોઈએ.
તો ભાઈ અમારા ભાઈ સ્કૂલેથી આવી ગયા ને આવતા હવે તો આતંક શરૂ કર્યો છે આ ભાઈ. એ છોકરા, હા યાર, જો એને પોતાને પોતાને પેક કરી દીધો. જો ભાઈ અમારે બહુ મગજનો ગરમ થઈ ગયો છે, આતંક એનો શરૂ થઈ ગયો છે. આવતા વેત જો બહાટી બોલાવે છે ભાઈ. આવતા વેત ઢોળ ફોડવાનું બધું શરૂ કરી દીધું છે.
પરો હાલ
આમ જો એને હાટું એને વેફર બનાવીને લેવી છે, પણ તોય કે ભાઈને અમારે શાંતિ નથી.
પર્વ
એને જો શું કર્યું એ જો.
આ લે બોટલ લે, પછી આમ કરીને પિચકારી કરે ને પછી કે મમ્મી હું રોયો એમ કે
હા, ઓહો હો, આ તો એક્ટર બનવાનો ભાઈ.
રોતો હોય પરો. હું તો પરો રોયો રોમા એમ કે મમ્મી.
રોવાની ને એની રોવાની ને એની એક્ટિંગ કરે છે. હાલો તો ભાઈ વેફર તળી છે, વેફર ખાઈ લઈ ઘડી. અમારા પર્વભાઈ કમ્પ્લીટ કરીને આવી ગયા છે. હવે તમારી સામે રજૂ કરીએ છીએ પર્વ ગોહિલ, જે બોલી રહ્યા છે સ્વર. લે પર્વ.
અ આ ઈ ઈ ઉ U A I O અમ અહ. ભૂલાઈ ગયું.
ફરીથી.
અ આ ઈ ઈ ઉ ઉ ઐ ઓ અહ. ફરીથી.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
આ બાઈને કઈ શાંતિ નથી, ધૂળેટી આવી નથી, પિચકારી મારવાનું શરૂ કર્યું છે. આ
Holi happy Holi.
આ પલું એ શીખવાડી.
દાંત કાઢતો હમણાં કાઢતી હતી એમ નહીં, હમણાં કાઢતી ઓલા એ.
પેપર જોયું હસ્તીનું મેં, એટલે 20 માંથી 20 માર્ક્સ આવી ગયા.
હા, પણ હમણાં દાંત કાઢાય કાઢતો એ નહીં,
તો કેમ ગયા?
તારા ઓરિજિનલ. હા, તારા ઓરિજિનલ એ નહીં, ઓલા એ ઓલા હો હો એ
ઓહ,
ભાઈ રાક્ષસ જેવા દાંત કાઢતી હતી હમણાં.
સદમા લગ ગયા મેરે કો, સદમા
હું લગ્યું?
સદમા.
બીજાના છોકરાના ઓછા માર્ક આવે કેટલી રાજી થાય છે જો.
ઓછા માર્ક્સ ની વાત નથી, આપણે હસ્તીને પૂરા માર્ક્સ આવ્યા તો રાજી થાવ.
હા, હમણાં પૂછતી હતી ઓલાને કેટલા આવ્યા, ઓલાને કેટલા આવ્યા, એમ પૂછીને રાજી થતી હતી. બોલો.
તે પણ એમ પૂછવું જ પડે ને કોને કેટલા આવ્યા છે, પણ ભલે ને એ સારું લખે છે એને સારા માર્ક્સ આવે ને.
હા
આપણે હસ્તી સારું લખ્યું તો સારા માર્ક્સ આવ્યા.
હા, એ તારે એટલા આવ્યા છે કોઈ દી?
યાદ નથી.
આવ્યા જ નથી, યાદ નથી ને.
હા, ટેસ્ટ જ ન આવે.
ભાઈ લસણ બસણ ફોડીને કમ્પ્લીટ તૈયારી કરે છે. હું બનાવવાનું છે? લસણ ફોલશો તે
લસણ ફોલું છું, લસણ વાળી ચટણી કરવાની.
લસણ વાળી ચટણી. આપણને લસણ ફાવતું નથી તો આ લસણ વાળી ચટણી બનાવે છે, એટલે મારી હાટું તો કઈ બનતું નથી, એ તો ફાઇનલ જ છે. તો હું બનાવીશો?
કેમ હજી કઈ નક્કી નથી હું બનાવવાનું છે. લસણ વાળી ચટણી એમ કહું.
નક્કી નથી હું બનાવવાનું છે. તને લસણ ભાવે?
કે કોરું કોરું ન ખાવાનું હોય ને, લસણ વાળું.
તને લસણ ભાવે? હા, તો આમે લસણનો સ્વાદ જ મને નથી મજા આવતી, પણ તને ભાવતું હોય છે લસણ?
હું ક્યાં પણ તમને કોરું ખવડાવું?
તને લસણ ભાવે છે? લસણ ભાવે તને?
હા, ભાવે ભાવે ભાવે.
તને ભાવે લસણ?
લસણ નો ટેસ્ટ ગમે પણ આખું ન ગમે ખાવું.
લસણ એ પાણીપુરી ખાવા જાય ને એટલે લસણ વાળું પાણી જ્યાં મળતું હોય ને ત્યાં વધારે ખાવા જાય. એટલે છે ને એ લસણ વાળા પાણીપુરી હાટું થઈને અમે ઠેઠ ક્યાંના ક્યાંય પાણીપુરી ખાવા જાય છે. આ લસણના જે એને ભાવે છે ને એટલે. અને અત્યારે એમ કહે છે કે લસણ ફોલે છે તો લસણ આમણમ કોરે કોરું ન ભાવે એમ. લસણનો સ્વાદ ભાવે પણ આમ ન ભાવે એમ.
अरे कहना क्या चाहते हो?
મેં છે ને આ એક વસ્તુ લેવાની કીધી છે, પણ આ કઈ જવાબ દેતી નથી. હવે જોઈએ હું કહે છે. એ લેવાનું છે કે નથી લેવાનું લેપટોપ?
થોડાક દી ખમી જાય ને પછી લેવાય ને.
ખમે શું કરવું?
થોડાક દી ખમી જાવ પછી લેજો. ઉતાવળ બહુ ઉતાવળ.
મારે છે ને કામ માટે લેપટોપ જોઈએ છે, પણ આ ભાઈ મને લેપટોપ લેવા નથી દેતી કે ફોન લીધો છે ફોનમાં બધું કરો, પણ લેપટોપ હોય તો થોડુંક ઈઝી થઈ જાય, થોડુંક ફાસ્ટ કામ થાય, પણ એ આ ભાઈને કરવા નથી દેવું. હવે અમારે એ માથાકૂટ હાલે છે કે લેપટોપ
લેવાનું પણ થોડોક સમય ખમી જાવ ને પછી એમ લેજો. ના કોણ પાડે છે તમને?
6-7 મહિનાથી વાત હાલે છે, થોડોક ટાઈમ થોડોક ટાઈમ થોડોક ટાઈમ, કયો એ થોડોક ટાઈમ છે એ આવશે ક્યારે, ક્યારે હું લેપટોપ લઈશ? હવે જોઈએ, મારે જ કંઈક કરવું પડશે જેથી કરીને ઘરને.
તમને પણ ઉતાવળ કેટલી ને તમે એમ બોલ્યા લેવું એટલે બસ લેવાનું જ તે.
હા, તો બસ પેલા આગળ મેં કીધું હતું ભાઈ લેપટોપ લેવું છે, ત્યારે આગળ કીધું હતું મેં લેપટોપનું.
થોડોક ટાઈમ ખમી જવાય ને લેવામાં, એમ વાત છે.
હા, પણ લેપટોપનું મેં કીધું હતું પેલા, રોજ નહીં, પેલા વાત કરી હતી.
તમે તો રોજ કયો લેવું લેવું. પેલા વાત કરી હતી, હમણાં રોજ કયો છો?
હા, પેલા વાત કરી ત્યારે એમ કીધું તો થોડોક ટાઈમ ખમી જાવ, થોડોક ટાઈમ થઈ ગયો. હવે પાછો કહું છું તો પાછા કે થોડોક ટાઈમ કે ખમી જાવ.
હજી
હવે એ કયો થોડોક ટાઈમ છે અને કેટલા ટાઈમ સુધી ખમવાનું છે એ નક્કી નથી. તો હવે છે ને થોડોક આપણી રીતે જ તે ધડાકો બોલાવી દેવાનો છે.
થોડોક ટાઈમ ખમી જાય. હવે જો લેપટોપ આવે છે કે નહીં, હું કહું છું એમ થાય કે તમે કહો એમ થાય.
જોઈએ હાલ હવે કાંઈ નહીં તો સાંજના પ્રોગ્રામમાં જોઈએ હું બને છે અને લેપટોપ આવે છે કે નહીં. તો ભાઈ અમારે પુદીના વેફર બનાવવાની તૈયારી થઈ ગઈ છે. મારા મમ્મી બટાકા લઈ આવ્યા છે ઢગલા મોઢે, અને બટાકાને ઓલો શું કહેવાય ચિપ્સ પાડવા મળ્યા છે.
વેફર ઢીલી થઈ ગઈ હું.
બટાકાની ચિપ્સ બનાવવાની સિઝન આવી ગઈ છે. ડોલ ભરી ભરીને હવે બટાકાની ચિપ્સ પડશે. અને અમારા ભાઈ હાટુ જય લે જય લે જય લે. તારે કઈ બનાવવાની છે? કઈ વેફર બનાવવાની છે?
ફુદીના વેફર.
ફુદીના વેફર બનાવવાની છે. હાલો તો બાને કહી દે ફુદીના વેફર બનાવી દે.
ફુદીના વેફર બનાવી દો. આ જો, આ ફાટી ગઈ જો.
જો ભાઈ ડોલ ભરી ભરીને જો તૈયારી થવા માંડી છે. બટાકા આવી ગયા છે. ને જમવામાં શું બનાવવાનું છે?
ભજીયા.
ભજીયાનો પ્રોગ્રામ છે ભાઈ, તો ભજીયા બનાવવાના છે આજે જમવામાં.
વેફર બનાવી.
તો ભજીયાની જે બધી રેસીપી છે એ તમને જણાવશે આ બાઈ રિદ્ધિ ગોહિલ. ભજીયાની બધી રેસીપી તમને જણાવશે.
चलो भाई देखो।
ભજીયા તો હવે મરસા હજી ઓલા કરું.
હે,
अरे कहना क्या चाहते हो?
મરસા જો.
મરચામાં ભજીયા ધોવાનો. સોરી, હા તા પટ્ટી નાય છે, જો પટ્ટી નાય છે, લીલા લીલા મરચા.
પટ્ટી ના નહીં ખાવ તમે? તમને તો વધારે વધારે તમને પટ્ટી ના ભાવે, તમે ત્યાં ખાવાના નથી ભજીયા.
હું તો કઈ ખાવાનો નથી ભજીયા, એટલે મારી હાટુ પટ્ટીના બનાવવામાં આવે છે. મારા પટ્ટીના મને વધારે ભાવે એટલે. અને પટ્ટીના કેવા બનાવવાના હોય?
કરકરા.
ક્રિસ્પી, કરકરાની ક્રિસ્પી.
હા,
ઇંગ્લિશ ઇંગ્લિશ કેવા બનાવવાના?
ક્રિસ્પી.
ક્રિસ્પી. તો પછી જો આ મરચા છે અને સામે છે બધું. તો ભાઈ ભજીયાની રેસીપી તમને જણાવશે રિદ્ધિ હવે.
ભજીયા મમ્મી જ બનાવવાના છે, હું નથી બનાવવાની.
હા, પણ રેસીપી તું હારવાર કહેતી જાય છે, બરોબર છે?
હા, વાંધો નહીં.
સારું હાલો. તો હવે જો આ છે મરચા, મરચાના પટ્ટીના કરશે.
ના, પાણી
આમાં પટ્ટીઓ પાડવાની નાની.
એને કાપીને એમાં લીંબુ દેવાનું, ખાટા મીઠા કરી નાખવાના.
હાલો ભાઈ, ખાટા મીઠા કરીને પછી તળવાના છે. તો હવે ભજીયાનો પ્રોગ્રામ બન્યો છે તો ભજીયા બનશે. આપણે ભજીયા નથી ખાતા, તો આપણે આટલું સ્પેશિયલ આપણે આટલું બનાવવામાં આવે છે. ભૂલાઈ ગયું.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
હા, પટ્ટીના મરચાં બનાવવાના છે. તો હવે જોઈ કેવાક બનાવે છે પટ્ટીના મરચાં અને ભજીયા.
આ જો, આ ઢીલું.
હા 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 તો ભાઈ, આપણા ભજીયા રેડી છે અને આપણે હાટું સ્પેશિયલ પટ્ટીના મરચાં પણ રેડી છે. તો ભાઈ, ક્રિસ્પી ક્રિસ્પી પટ્ટીના મરચાં અને આ ભજીયા.
ક્રિસ્પી.
ભજીયા કોણે બનાવ્યા?
મમ્મીએ જ બનાવ્યા.
ભાઈ, મારા મમ્મી છે ને ભજીયામાં એમ કહેવાય ને કે સ્પેશિયાલિસ્ટ છે.
જો, એકદમ આમ સોફ્ટ સોફ્ટ.
સોફ્ટ સોફ્ટ છે, જો, Soft soft.
સોફ્ટ સોફ્ટ. એના ભજીયા બહુ મસ્ત હોય, મજા આવે ખાવાની.
એટલે છે ને પોચા પોચા ભજીયા બનાવે ને આ ભજીયા બનાવે ને તો
મેં કોઈ દી બનાવ્યા જ નથી.
બનાવે, કદાચ ઇનકેસ ક્યારેક બનાવે ને તો એ પછી છે ને બાંધવામાં કામમાં આવે. સામે સામે છૂટા મારો એટલે માથા ફૂટે.
ખાવા ખાવા જેવાનો થાય એમ.
હા, એટલે છે ને
ચોખ્ખું કહી દો ને.
ये का बवासीर बना दिए हो?
એટલે છે ને હવે આ ભજીયા બની રેડી છે. તો હવે છે ને આપણે કેવા બીના મસ્ત બન્યા ને, તો પછી બધું ક્રેડિટ આપણે લઈ લેવાનું.
મસ્ત. ભજીયાના સ્પેશિયાલિસ્ટ છે ભારતીબેન.
મારા મમ્મી ભજીયાના સ્પેશિયાલિસ્ટ છે અને આ જે છે ને આ એ આની સ્પેશિયાલિસ્ટ છે. ક્રિસ્પી જે પટ્ટીના મરચાં બનાવવાના હોય ને આને ફાવે છે. તો એ મારી હાટું ક્રિસ્પી મરચાંના ભજીયા, પટ્ટીના ભજીયા બનાવે છે. તો ભાઈ, હવે છે ને આપણે ઝાપટી લઈ.
ગરમા ગરમ ભજીયા.